ઝઘડિયાના અશા વિજય દર્શન આશ્રમ ખાતે ગુરુ પુર્ણિમાની ઉજવણી કરાઈ. ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનોએ હાજરી આપીને ધન્યતા અનુભવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલા આશ્રમો, પૌરાણિક મંદિરોમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તાલુકાના અશા નર્મદા કિનારે આવેલા સુપ્રસિદ્ધ વિજય દર્શન યોગા આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી ઉજવણીની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત ભક્તોનું સ્વાગત કરાયું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ ગુરુ પૂર્ણિમાના દિને ગુરુનું મહત્વ સમજાવ્યું હતું. ગુરુના આશીર્વાદથી માર્ગદર્શન મળી રહે તેમ તેમણે જણાવ્યું હતું. સાંસદ મનસુખ વસાવાએ પણ જણાવ્યું હતું કે ગુરુને યાદ કરવાનો દિવસ ગુરુ પૂર્ણિમાએ ગુરુ રાજર્ષિ મુનિને યાદ કરી તેઓની વાતો રજૂ કરી હતી.
ઝઘડિયા તાલુકાના અસા ગામે આજે વિજય દશમ યોગાશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક માહોલમાં પધારેલ આઈ કે જાડેજા સાહેબ, માનનીય સંસદશ્રી અને ગુજરાતભરમાંથી ગુરુ ભક્તો પધાર્યા હતા. ગુરુ એટલે માત્ર વ્યક્તિ નથી, પણ ગુરુ એ સિદ્ધાંત છે, ગુરુ એ પ્રકાશ છે, ગુરુ એ પ્રેમ છે, ગુરુ એ શિસ્ત છે અને ગુરુ એ જીવનને પાવન કરનાર એક શક્તિ છે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે હું દેશવાસીઓને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે તમામ પર ગુરુની આશીર્વાદ વરસે એવી આશા રાખું છું.
અહેવાલ નિમેશ ગોસ્વામી, lokarpan.